સમારંભના અધ્યક્ષ શ્રી અને સમાજના મુકુટમણી, દાયકાઓથી ઉજ્જવળ રાજકીય કારકિર્દીમાં અનેકાનેક ખાતાઓ પર શ્રેષ્ઠ ઉમદા યોગદાન આપનાર આદરણીય ચુડાસમા સાહેબ તેમજ ધ્રોલ સ્ટેટના યુવરાજ સાહેબ, યુવરાણી સાહેબ, મંચસ્થ સમાજ રત્નો, મહાનુભાવો અને મંચાભિમુખ બિરાજમાન આદરણીય વડીલો, પ્રિય બહેનો, ભાઈઓ, વાલા વિદ્યાર્થીઓ, સૌને મારા સાલ મુબારક અને ઝાઝા કરીને જય માતાજી. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી. સન્માન કોઈ વ્યક્તિ વિશેષનું નથી હોતું, સન્માન હોય છે એને મેળવેલી સફળતાનું. અને આ સફળતા મેળવવા માટે ખૂબ સંઘર્ષ કરવો પડે છે, ખૂબ મહેનત કરવી પડે છે, પ્રબળ પુરુષાર્થ કરવો પડે છે. આ સન્માનાર્થી વિદ્યાર્થીઓ, વિશિષ્ટ પ્રતિભાઓ સૌને હું સાદર સન્માનું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તેમની મહેનતને, સંઘર્ષને સો સો સલામ કરું છું. મા આશાપુરાને પ્રાર્થના કરું છું, તેઓ શ્રી ભવિષ્યમાં પણ ઉત્તરોત્તર સિદ્ધિના સોપાનો સર કરતા રહે, સમાજ પરિવારનું નામ રોશન કરતા રહે. તો વધુ નહીં કહેતા ટૂંકમાં આ સન્માન સમારોહના આયોજકશ્રીઓ, એમની ટીમ દિવસોથી જોઉં છું, ખૂબ મહેનત કરી છે, તેમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને શુભેચ્છા સાથે ખૂબ સમાજ આગળ વધે એમાં આપણા સૌનો સહયોગ હોય એવી અપેક્ષા અભિલાષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય મા સરસ્વતી.